નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરતા રહેજો. જમીન રી સર્વે બાબતે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે એ જાણીશું અને અરજી કેવી રીતે કરવી તે પણ જાણીએ. તો સૌપ્રથમ રીસર્વે રેકર્ડ પ્રમોલગેશન બાદ માલુમ પડતી ક્ષતિઓ સુધારવા માટે વાંધા અરજી રજૂ કરવાની સમયમર્યાદામાં વધારો કરવા બાબત તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસનો આ પરિપત્ર છે. તો તેની અંદર શું છે માહિતી? રાજ્યમાં ખેતીની જમીન રીસર્વે માટે Digital India Land Records Modernisation Programme હેઠળ ખેતીની જમીનની માપણી કરી પ્રમોલગેશન કરવાની કામગીરી કુલ તેત્રીસ જિલ્લામાં હાથ ધરવામાં આવેલ. પ્રમોલગેશન પછી રીસર્વે રેકર્ડમાં ખાતેદારો દ્વારા રેકર્ડની ક્ષતિઓ સુધારવાની રજૂઆતો આવે છે. કાયદાકીય જોગવાઈ હેઠળ પ્રમોલગેશન પછી રેકર્ડમાં ક્ષતિ સુધારવા નારાજ અરજદારે જમીન મહેસૂલ અધિનિયમની કલમ બસો ત્રણ હેઠળ અપીલ કરવાની જોગવાઈ છે. આવી અપીલ રાહે દાદ મેળવવામાં વિલંબ અને ખાતેદારોની હેરાનગતિ, વકીલાત ફી, અન્ય ખર્ચ અને હાડમારી ભોગવવાના પ્રશ્નો ઉપસ્થિત ન થાય તે માટે સરકાર દ્વારા પરિપત્રથી પ્રમોલગેશન પછી ક્ષતિ સુધારણાની અરજીઓ પરત્વે અપીલ કરવાને બદલે સુપ્રિન્ટેન્ડન્ટ લેન્ડ રેકર્ડની, એટલે કે મિત્રો જે જમીન માપણી જમીન દફતરની કચેરીને સાદી અરજીના આધારે નિકાલ કરવાની સત્તા એનાયત કરવામાં આવેલ છે. તો શું છે મિત્રો, જોઈ લઈએ. તો તેની અંદર ખેડૂત ખાતેદારોને પણ અરજી કરવાની તક મળી શકે તેમજ પ્રમોલગેશન પછી ક્ષતિ સુધારવામાં હેરાનગતિ ન થાય અને વકીલ ફી ખર્ચ ન થાય તે હેતુથી હવે ખેતે ખાતેદારો તરફથી રજૂ થતી અરજીઓ માટે નિયત કરેલ સમયમર્યાદા વધારીને એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવે છે. તો એ અરજી લંબાવવાની જે તારીખ છે એ એકત્રીસ બાર બે હજાર પચીસ કરવામાં આવી છે. એટલે જેમને પણ એ પ્રમોલગેશન પછી પોતાના ખાતા જે સર્વે નંબર છે તેની અંદર કોઈપણ પ્રકારનો ફેરફાર થયેલ હોય તો તમે એ સુધારો કરાવી શકો છો. તો કેવી રીતે અરજી કરવી એ જાણી લઈએ. તો અહીં તેનો આ રીતે ફર્મો છે. તમે સાદા કાગળ ઉપર પણ અરજી કરી શકો છો અથવા ટાઈપ કરીને. અહીં તમારું નામ લખી દેવાનું છે, મોબાઈલ નંબર, તારીખ, તમારું સરનામું અને શ્રી જિલ્લા નિરીક્ષક જમીન દફતર અથવા તો લેન્ડ રેકર્ડની કચેરી જ્યાં આવેલી હોય તેનું સરનામું. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો તમારું ગામ, તાલુકો. ત્યારબાદ જૂનો સર્વે નંબર, નવો સર્વે નંબર અને તમારો શું વાંધો છે, તમારે ક્યાં સુધારો કરવાનો છે તેની તમારે અહીં વિગત લખી દેવાની છે અને અહીં તમારી સહી કરી દેવાની છે. સાથે સાથે તમારા જૂના સર્વે નંબર, નવો સર્વે નંબર અને તમે જે સુધારા કરવા માગો છો એ તમામનું બિડાણ કરી દેવું. તો આ રીતે તમે અરજી કરી શકો છો. Thank you, આભાર.